જૂનાગઢની માંગરોળ નગરપાલિકા વિસ્તારમાં ભાજપના સિમ્બોલવાળી ગાડીઓ ફરતી હોવાના પુરાવા સાથે આમ આદમી પાર્ટીના પિયુષ પરમારે ચૂંટણી અધિકારીને લેખિતમાં ફરિયાદ કરી છે. માંગરોળ શહેરમાં વિવિધ સ્થળોએ બે ગાડી ફરતી હોવાની ફરિયાદ ઉઠી હતી. જોકે ફરિયાદના આધારે ચૂંટણી અધિકારી દ્વારા તપાસ કરાઈ. આપની ફરિયાદ મુદ્દે ભાજપે કહ્યું કે આમ આદમી પાર્ટી હાર ભાળી ગઈ છે એટલે ખોટી ફરિયાદ કરવામાં આવી રહી છે.
ભારતીય જનતા પાર્ટીના સિમ્બોલવાળી બે ગાડીઓ, એક શહેર પ્રમુખની તથા એક કોઈ ઉપાધ્યક્ષની ગાડી, ગાડી નંબર ત્રણ હજાર ઇનોવા કરીને છે અને એક ક્રેટા એંસી એકાણું નંબરની ગાડીના વિડીયો ફૂટેજ સાથે મામલતદારશ્રીને આજે લેખિતમાં ફરિયાદ આપી છે કે ચાલુ ચૂંટણી દરમિયાન કોઈ પણ પાર્ટીનો સિમ્બોલ સાથે કોઈ પણ વ્યક્તિ નીકળી ન શકે. આ દુષ્ટ પ્રચાર કરી લોકોને આકર્ષિત કરવા માટે થઈને આ બોર્ડ રાખેલા છે.
ના ના, એ તો ખોટી વાત છે. હું પોતે સવારથી બાઇક પર જ છું, કારણ કે નાની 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 સોસાયટીઓ, ગલીઓ હોય તો કારમાં અનુકૂળતા ના આવે, હું સવારથી બાઇક લઈને જ ફરું છું. આ તો આમ આદમી પાર્ટી વાળા હાર ભાળી ગયા છે એટલે હવે ગમે ગતકડા કરવાનું છે. બે ચાર દિવસ પહેલા પણ કંઈ નિવેદન આપ્યું હતું, મેં સામે જવાબ આપ્યો હતો, તો મને પાછો વળતરનો જવાબ નથી આપ્યો, કારણ કે એ ફોલ્ટમાં છે.